શેરના સાહેબા નણંદલ બનાવી રે
એ શેરના સાહેબ, જોયું ભાઈ, આપણું ગીત એમ એમ ઘટે જ. હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? તો મજામાં જશો. ચાલો, આજે આપણે બનાવવાનો છે, ફ્રી બેઠા તો ફની બ્લોગ બનાવી, તો વિડીયોમાં આગળ જોતા રહેજો. અને આ ચેનલમાં નવા હોય તો અમારી આ ચેનલ છે મિત્રો, સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો, વિડીયોમાં આગળ જોતા રહો, આપણે બનાવી ફની બ્લોગ. વરસાદ આવશે તો દેવા જ મળશે ડાયરેક્ટ, જોજે. હા, ફૂલ અંધારો બાપા, કેટલો વરસાદ છે. લઈ લે એકદમ કપડાં લઈ લે. આવશે તો નકર જો સાટા ચાલુ થઈ ગયા, વાદળી ઉપર જ આવી.
ઉગમણે આવવાનું છે એમ, પવન ફરે એટલે આવશે.
કાળું ધોયેલી છે હે, તે આપણે ઈ જ છે, એવી નહીં, આપણે પ્લેન્ડર જ છે. ક્યાં હુકવવાનું છે? ના તો બધું પલાળશે નહીં ના હુકવાતું હે. હાલો, આપણે લુગડા હુકવવા, જો લુગડા હુકવા. આ રીતના વરસાદ ચાલુ થઈ ગયો, જુઓ. હા, જો ટીપા પડવા માંડ્યા ને એવા. જો, હા, દુકાનની લુગડા હુકવે. આ લેંઘા તો કોરો છે ને હુકવે.
ક્યાં અંદર હુકવવા, ક્યાં અહીંયા હુકવવા, અડધા હુકાણા ને અડધા
હુકવી જાય જવાનું કોઈ બાબત. હમણાં આવશે, જોજે, ફૂલ વરસાદ આવશે, બનાવી નાખવાનું.
શું કરવું? હા, સાબુ ને એવું બધું મૂકી દીધું. જો વરસાદ ચાલુ થઈ ગયો પાછો. તો જુઓ મિત્રો, આ અંધારું થઈ ગયું, વરસાદ આવ્યો એમાં જો ઘરમાં બી આવ્યા. જો એ એનો ફોન ગોતે છે. હા, મળી ગયો, મળી ગયો, ફાઇનલી ફોન મળી ગયો.
હા.
હાલો, જો આવી ગયો.
હાલો.
ફોન આવી ગયો છે.
કાંઈ નહીં, લુગડા ભેગા વરસાદમાં.
જો બેન જાગી ગયા. જો.
કેટલો અંધાર ઉગમ.
એના મોટા બેનનો ફોન આવી ગયો. જો.
તમારા ચાલુ થઈ ગયો. હવે આવવા દે.
આપણે આ પંખો છે, તો બેન હુતા છે કોળિયામાં, ખુશી બેન. પૂજા બટા હાલ. એટલે પંખો ચાલુ કરી દો. ચાલો, આ પંખી ચાલુ કરી દઈએ આપણે. હાલો, કરી દીધી ચાલુ. પૂજા જો, પંખી ચાલુ કરી દીધી. જો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો એમ બેનનો ફોન આવ્યો છે, બહાર ગયો વાત કરો. હા, જો. હા, જુઓ.
કેવો? કેવું છે?
જુઓ.
કેવું જીવડું? કેવું જીવડું?
જીવડું જીવડું કરે છે, આપણને નથી ખબર. જુઓ, જો આ બેન કે અમારે હારે હારે હુજું બધું. જુઓ. હુઈ જા નહીં બટા, હુઈ જા નહીં, વરસાદ આવે. જો હુઈ જા, જો. જો આમાં અંધારું છે એટલે બરોબર ન દેખાય મિત્રો. આપણે બલ્બ ચાલુ હોય. જવામાં ટકો જાગી ગયો. ખુશી જાગી ગઈ બટા તું? અરે રો, થોડી જાગી ગઈ. જુઓ, જો અમે ખુશીબેન જાગી ગયા. વરસાદ આવ્યો બટા? ક્યાં આવ્યો વરસાદ? હે, જો ખુશીબેન, જો ક્યાં આવ્યો બટા વરસાદ? હે, જો વરસાદ, હા, વરસાદ આવ્યો. અરે રો, જો વરસાદ ચાલુ થઈ ગયો તો ધારવાડા આવે. જો નેવા પડી ગયા મિત્રો વરસાદના. જો.
ખુશી શું ખાય? ફાફડી ખાઈ દો. હા, હાલે હજી હજી કેતો જો નાસ્તો કરે છે. મરસું ભેળવે તો મરસું ભૂ ખાવી ભૂ. જો આ આગળ ઠેલી ભાગ દે આમ જો. દવાઈ ગોતી ગોતીને ખાય. જોયું? જો અમાર દવા ટકા.
પડી તું.
એ કુચી કાં બટા? જો બેઠું બેઠું રો રો ને બે આ તું. હા લ્યો, ઓય ચડી ગઈ થોડી. હા ભાઈ વાહ.
હાલ બેન, ફાફડી ખાવા માંડે.
જો ખુશી એવું જો નાસ્તો કરે છે.
ફેંકનારો ની તમે.
જોયું? આમ છે ફાફડી છે. જુઓ હવે જો મરચું ફેરવે. જો જો.
ફેંકનારો ની તમે.
એને બેનનો ફોન ચાલુ હતો, મૂકી દીધો. મોટા બેનનો ફોન આવ્યો હતો હમણાં. શું કહેતી?
કઈ.
કાંઈ નથી કહેતી. બસ જો મરચાં ડબલું. જો લહણ. ખુશી, એ ખુશી, ડિસ્કો કરતો બટા, લે તો.
નહીં કીધે.
ડિસ્કો કર લે ને.
નહીં કીધે.
ડિસ્કો કરા લો.
શેરના સાહેબા નંદલ બનાવી રે ઓને મારી
એમ છે મિત્રો, ગીત કેમ ઘટે? કાંઈ ઘટે જુઓ આમ જો, હવે ગીત બનાવવું એને હું બની ગયું ગીત.
એવું ન બનાવતા.
તો મિત્રો, આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હા બરાબર. અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.
કોઈ ન કરતા.
બરાબર. જુઓ તો કહેતા નહીં, કીધું નહીં. બરાબર મિત્રો, ભૂલતા નહીં, ચેનલ સબસ્ક્રાઈબ તો કરતા જ જાજો, કારણ કે આવા નવા વિડીયો પાછા હજી અમે બનાવશું. બરાબર. જો એ વહી ગઈ છે તો મરસું ખાંડી નાખ્યું કે તે ખાણી તો આવી ગઈ. કેમ ગીત ગાય એટલે?
તો બનાવતા ને હો, નકર હું મારી તમને આ.
કેમ? જો મિત્રો, આ પૂછી તો ખાણી તો એ શેરના સાહેબ. જોયું ભાઈ, આપણું ગીત એમ કેમ ઘટે જ નહીં. મિત્રો, ગીત કેમ ઘટે જ નહીં? આવું ગીત તો કોઈ નહીં. પહેલી વાર ગીત ગાયું મિત્રો. તો શું થાય?
નકરો વારો પાડી દીધો.
ગીત મિત્રો કેમ હતું હર્ષા? ગીત મસ્ત ગાયું. આપણે એકવાર ગીતનો બ્લોગ બનાવીશું. હા, બધી ચેનલ સબસ્ક્રાઈબ રાખજો એટલે એકવાર ગીતનો બ્લોગ બનાવી નાખીએ. ખીચડી બનાવવાની છે, મરસા છે, બટેટું છે, લાવ અહીંયા ટમેટું છે. એ ડુંગળી ક્યાં નાખી તે? ડુંગળી બટા હે ખુશી? જો આ ડુંગળી છે. હાલો, આ બધું મળવાનું છે. આ વાટકા લઈ લીધા. હા બટા ખુશી, લાવ સરી દે, સરી દીધે. હા, હાલો તો હાલો મિત્રો, આપણે બધું મળી નાખીએ. વિડીયોમાં જતા રહેજો. હું કે ટમેટું લાવો, એ હા મૂકી ગયો અહીંયા બસ. હાલો તો આપણે બધું મળી નાખીએ. આ જોઈ લો એટલા ચોખા છે, જો ખીચડી બનાવવાની છે, બરાબર? જો એને આ રીતે ઝટકવાના, એટલે આમાં કંઈ કચરું હોય તો ઉડી જાય, બરાબર ને? એક ગીત ગાઈને ખાય.